લાલ કિલ્લા નજીક વિસ્ફોટ બાદ ગુજરાતમાં હાઈ એલર્ટ. દિલ્હીના લાલ કિલ્લા નજીક સોમવારની સાંજે થયેલા ભયાનક વિસ્ફોટે સમગ્ર દેશને હચમચાવી દીધો છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 8 લોકોના મોત થયા છે, જ્યારે 24થી વધુ લોકો ઘાયલ થયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ઘટના બાદ કેન્દ્ર સરકારે સમગ્ર દેશમાં સુરક્ષા વધારવા અને સતર્કતા રાખવાની સૂચના આપી છે, જે અનુસંધાને ગુજરાત રાજ્યમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા રાજ્યની બોર્ડર ચેકપોસ્ટ, હાઈવે અને રેલવે સ્ટેશનો પર કડક ચેકિંગ શરૂ કર્યું છે. ભરૂચ જિલ્લામાં રેલવે પોલીસ અને આરપીએફની ટીમોએ સંયુક્ત રીતે રેલવે સ્ટેશન પર સઘન તપાસ હાથ ધરી છે. આ તપાસ દરમિયાન ટ્રેનો, પ્લેટફોર્મ અને પાર્કિંગ વિસ્તારમાં શંકાસ્પદ વ્યક્તિઓ અને સામાનની કડક ચકાસણી કરવામાં આવી. સુરક્ષા તંત્ર દ્વારા મુસાફરોને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ સતર્ક રહે અને કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ અથવા તો સામાન દેખાય તો તાત્કાલિક નજીકની પોલીસને જાણ કરે. દેશભરમાં સુરક્ષાને પ્રાથમિકતા આપતા તપાસ એજન્સીઓ ઘટનાની સંપૂર્ણ તપાસમાં લાગી ગઈ છે.